જો મિત્રો, કેવું મસ્ત મજાનું એક આ ખેતર છે અને ખેતરમાં એ મસ્ત લીલોતરી અને અંદર તે મસ્ત સીબડાના વેલા વાવેલા છે. અને ત્યાં એક મસ્ત બાથ હતો અને બાથમાં એ બધા બાળકો તો એક સાથે બેસીને નાહતા હતા. અને અહીંયા અમારે નાની નાની બહેનો પણ ઊભી હતી, કેમ કે નાના બાળકો નાહતા હતા ને તો એનું એ ધ્યાન રાખતી હતી. અને સાઈડમાં એક નાનો બાથ હતો, પણ બાળકોને ત્યાં તો નાનામાં તો નાહવાની જરી કે ઈચ્છા હતી જ નહીં, તે બધાને મોટામાં જ નાહવું હતું. અને અહીંયા જો આંબા વાવેલા છે, હજી તો નાના છે પણ હજી મોટા થશે. આ બધા બાળકો જો અત્યારે મોટા બાથમાં જ નાહી રહ્યા છે. નાના બાથમાં કીધું કે ત્યાં અમારે નહીં હાલે. પછી તો અમે ભાઈ બપોરનું ભોજન લઈ લીધું. ભોજનમાં તો ભાઈ રસ પૂરી અને શાક ખમણ અને આ બધું છે ને એ અમારા સેજલના ફ્રેન્ડ જે સ્કૂલમાં સાથે ભણતા હતા.
અમારે ટોટલ સાઢુભાઈ બેઠા છે અમે, અને આ બાજુ બધી સ્કૂલની બેનપણીઓ બેઠી છે. બધા એક જ જગ્યાએ એકત્ર થયા છે અને સ્નેહ મિલન એવું રાખ્યું છે કે ઘણા વર્ષો પછી આ લોકોએ સ્નેહ મિલન ગોઠવ્યું, પણ બહુ મજા આવી કે અમને તો અજાણ્યા અજાણ્યા લાગતા હતા, તો પણ ભેગા મળીને બધા બેઠા
એ છે. અને ત્યાર પછી અમારા સાંજનું ભોજન હતું, તે પાઉંભાજીને તેનો પ્રોગ્રામ હતો સાંજનો. અને તે જમીન અમારે છૂટું પડવાનું હતું, પણ પહેલાં આ બધાને જમાડી લેવાના હતા. અને આ બધું છે ને એ સ્કૂલના, સેજલના સ્કૂલના 20 વર્ષ પહેલાંના બધા આ ફ્રેન્ડ છે અને તેનું આ સ્નેહ મિલન રાખ્યું હતું એ લોકોએ. એટલે સાથે અમને પણ આમંત્રણ આપેલું હતું કે અમે પણ બધા સાઢુભાઈ ત્યાં પણ ભેગા થયા હતા. એટલે એ બધા સાથે અમે મળી હળીને મસ્ત મજાની મોજ કરી અને પછી છેલ્લું ભોજન લઈ રહ્યા હતા ને ત્યાં જો અમે બધા અમારા હાડુભાઈ છે, એમાં એના ખાલી 4 જ મિત્રો હતા ને બાકી એમ બધા હાડુભાઈ છે. એ બધા એને જમવા બેસાડી દીધા હતા, કેમ કે સાંજનું ભોજન લઈને પછી બધાને છૂટું પડવાનું હતું. એટલે ક્યાં લગી તો ભાઈ અમારા છોકરાઓને બધાને જમાડી દીધા. ને આ બધા જો અત્યારે જે દેખાય છે ને એ બધા હાડુભાઈ છે. ને હવે હું છેલ્લે એના ભાઈ એવા સાથે હું પણ જમવા બેસી ગયો.